શાળાઓ શરૂ થતા પહેલા ગાંધીનગરમાં સ્કૂલ વેન સંચાલકો અને ટ્રાફિક પોલીસ વચ્ચે બેઠક યોજાઈ, જેમાં સ્કૂલ વેન ચાલકોને ટ્રાફિક નિયમોના પાલન અંગે માર્ગદર્શન અપાયું. ગાંધીનગર શહેરના અંદાજિત 350 જેટલા સ્કૂલ વેન ચાલકો વિદ્યાર્થીઓના હિત માટે નિયમોનું પાલન કરે એ માટે સૂચના અપાઈ. આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા પણ ખોટી રીતે સ્કૂલ વેન સંચાલકોને હેરાન ન કરાય એ માટે રજૂઆત કરી. સાથે સ્કૂલ સંચાલકોએ નિયમોનું પાલન કરવાની બાંહેધરી પણ આપી.
આપના જણાવવાનું કે આજે ગાંધીનગર ટેક્સી એસોસિએશન સ્કૂલ વર્દી વાનના તમામ ડ્રાઈવરશ્રીના હોય એક મિટિંગનું આયોજન કરે. સ્કૂલ આવતીકાલથી ખુલવાની હોય તો આ લોકો પોતાના પ્રશ્ન, જે હાલમાં રાજકોટની આ ઘટના બની છે એના અંતર્ગત આ લોકોને પણ મનમાં એવી શંકા કુશંકા થશે કે અમને આરટીઓ પોલીસ વિભાગના તમામ પ્રકારના હેરાનગતિ કરશે ને આ રીતે અમારો પરિવાર જે અમે ગુજરાન ચલાવીએ છીએ અને કોઈ એને નુકસાન ના થાય એવા અનેક પ્રશ્નો સાથે આ લોકો આજે એક મિટિંગનું આયોજન કરેલ ને આ ટ્રાફિક પોલીસ તરીકે અમને અહીં બોલાવવામાં આવેલા અને એમને પોતાના અંગત જે આ જે મનમાં કન્ફ્યુઝન હતું, જે આ બનાવ બન્યો છે એને સંબંધિત માહિતી આપલે કરવામાં આવેલ છે.
એ લોકોને અમે ગાઈડન્સ આપીએ અને એના માટે અમે ટ્રાફિક પોલીસમાંથી, આરટીઓમાંથી સરને ઇન્વિટેશન આપ્યું હતું, પણ કારણો સંજોગ આરટીઓના સર આવી શક્યા નથી, તો ટ્રાફિક સર આવ્યા. એમને અમને બહુ સારો અભિપ્રાય આપ્યો અને અમે એમના જે નિયમો છે એ નિયમોના અનુસંધાન ચાલવા માટે એડવાન્સમાં અમે આ મિટિંગનું આયોજન કર્યું અને એના થ્રુ જ અમે ચાલીશું, જેથી કરીને કોઈ નુકસાન ના થાય, કોઈ એક્સિડન્ટ ના થાય અને દરેકનું સરખી રીતના ભરણ પોષણ ચાલુ રહે.